રાણો રાણાની રીતે હોય તો એ મારા રાણા, ત્યાં તારું જ્યારે ઘર બનતું હતું ત્યારે કેટલા લોકોના તું પૈસા ખાઈ ગયો?
મિત્રો, આ ભાઈ Devayat khavad વિશે ઘણું બધું બોલી ગયા છે અને આ ભાઈએ એક વીડિયો ખૂબ જ અત્યારે વાયરલ કર્યો છે અને આ વીડિયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ Devayat khavad વિશે આ ભાઈએ વીડિયો બનાવ્યો છે અને Devayat khavad વિશે ઘણું બધું બોલી ગયા છે, જેમ ફાવે તેમ બોલી ગયા છે Devayat khavad વિશે. અને મિત્રો, અત્યારે તમને ખબર જ છે Devayat Khavadનો અત્યારે વિવાદ ચાલી રહ્યો છે, તેમની ગાડી ઉપર હુમલો થયો હતો અને અત્યારે આ ભાઈએ વીડિયો વાયરલ કર્યો છે. આ ભાઈ Devayat Khavadને એક નંબરનો ચોર કહે છે અને પૈસા ખાવકણીઓ કહે છે એમ કહી રહ્યા છે. મિત્રો, સૌથી મોટા સમાચાર અને આ ભાઈનો હું વીડિયો પણ તમને બતાવું, તે Devayat khavad વિશે કેવું કેવું બોલી રહ્યા છે કે Devayat khavad એક નંબરનો ખોટીનો છે એમ પણ આ ભાઈ કહી રહ્યા છે અને Devayat Khavadનું ઘણું બધું મોડું પણ બોલી રહ્યો છે અને Devayat Khavadનો આ વીડિયો ખૂબ જ વાયરલ કર્યો છે આ ભાઈએ, જે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે ને તેમાં Devayat khavad વિશે આ ભાઈ જે બોલે છે ને તમને એમ લાગશે કે એટલે આને કંઈક દુશ્મની હશે Devayat khavad જોડે એવું પણ લાગી રહ્યો છે, કારણ કે આને વીડિયો વાયરલ કર્યો છે અને Devayat khavad વિશે ઘણું બધું બોલી નાખ્યું છે. તમને જાણીને નવાઈ લાગશે કે મિત્રો, આ Devayat Khavadને શું આમ તમે સાંભળશો એટલે તમને એમ લાગશે કે Devayat Khavadનો આ દુશ્મન હશે તો જ આવો વીડિયો બનાવે. એ આપણે મિત્રો કોઈના સપોર્ટમાં નથી, નથી Devayat Khavadના કે નથી સામેવાળા પક્ષના સપોર્ટમાં, પણ આપણે તમને સમાચાર આપવા માટે આ વીડિયો બનાવ્યો. તમે જુઓ મિત્રો આ વીડિયો પર વીડિયો બતાવું તે પહેલાં મારા વાલા ભાઈઓ ખાસ જણાવવાનું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ખવડ નામનો માણસ છે ગુજરાતની અંદર જે ડાયરા કરે છે. ના તો એને રાણાની રીતે હોય, રાણો તો રાણાની રીતે હોય. અરે ભાઈ, તું લોકોને કહું છું રાણો રાણાની રીતે હોય તો એ મારા રાણા, ત્યાં તારું જ્યારે ઘર બનતું હતું ત્યારે કેટલા લોકોના તું પૈસા ખાઈ ગયો એ ચોર.
અને હું તો એટલું કહું છું, રૂડું લગાડવા માટે ઇતિહાસ વાંચીને તમારી સામે બોલું છું. કેસેટમાં સાંભળીને બોલું ને તો ક્યાંક મારી ભૂલે પડે, પણ સાંભળીને બોલું છું એમ નથી, વાંચ્યા પછી બોલું છું. તમારો બાપ કોણ છે એ ધ્યાન રાખજો, જેથી દુનિયાને જરૂર પડી.